હેલો હા મનસુખ ભાઈ હવે પૈસા મળી ગયા એના પૈસા આપણને મળી ગયા છે કેવી રીતે એને એના ભત્રીજો છે ને એને હારે વાત કરાવીને એને માથે લઈ લીધું છે કે હું બેન તમને પંદર દિવસ ની ત્રણ મહિના ની અંદર તમારા પૈસા પુરા પાડી દઈશ એ જવાબદારી મારી છે રેકોર્ડિંગ કરી લ્યો અને બધી રીતે એને ઓલું કરાવ્યું છે કે તમે એક કલે કે વિડિયો ડિલીટ કરાય નાખો એમ કાઈ માંગતો ને હું બસ વિડિયો કોઈનો ડિલીટ હું નથી કરતો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ ઉપર તો મિત્રો ગઈકાલે મસુખેરાટોડ પર એક બેનનો ફોન આવ્યો તો જેનું નામ છે દયાબેન ગોસ્વામી આ દયાબેન કહેતા મિત્રો તેમના પતિ પાસેથી એક મસાણ મિલડીનો ભૂ હોય 25000 રૂપિયાનો ફ્રોડ કર્યો હતી વાત મસુખ બેરા સોસામે કરતા હતા ત્યારબાદ મિત્રો ફરીથી આજે બેનનો ફોન આવે છે જેની અંદર મિત્રો આજે જે છે એ પૈસા પરત આપી દીધા હોય તેવી ચર્ચા રેકોર્ડિંગની અંદર થાય છે તો આવો સાંભળીએ કે ખરેખર તે બુઓએ કઈ રીતે પૈસા પરત આપ્યા ખરેખર વાસ્તવમાં પૈસા આપ્યા છે કે કેમ તો સમગ્ર ઘટના શું છે આવો સાંભળીએ આ ભાગ બેની અંદર મનસુખભાઈ રાઠોડ સાથે બેન તેમજ બુવાઓની ચર્ચા એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નબા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બે પણ દબાવી દેજો

મને એમ કીધું કે લાઈન માં વાત કરાવો મેં કીધું કે પેલા મે કીધું છે ને હું માં વાત નો કરાવો તમે મેં કીધું તમે મનસુખ ભાઈ વાત કરી દો બરાબર મે કીધું એને તમે વાત કરો તો કે નહીં તમે વાત કરો મને નહીં હું નહીં કહું તમે કહેજો હવે લાઈન માં વાત કરાવો મનસુખ ભાઈ કરાવો ને એને કે પૈસા આપી દયો ને એટલે વાત પતી ગઈ ઉભા રહો ભાઈ એનો લાઈન માં છે ને કોટા હેરાન કરતા બંધ થાય

હા ભાઈ હું કઉ તો મેં કીધું પૈસા મેં કીધું ગમે એમ કરી ને કાલ મેં કીધું બધા પોગાર દઈશ મેં કીધું પણ એક આ ઓરિયો મેં કીધું કાઢી નાખો માતાજી ના નામ એમ બેન એમાં એવું છે કે એમાં તમે એને પૈસા આપી દયો ત્યાર પછી તમે પાછો મને ફોન કરો કે ભાઈ મળી ગયા છે એવા બધા પુરાવા આપો ને કે ભાઈ કાલે પૈસા આપે આપી દીધા તમે એને પૈસા આપી દયો પછી દયા બેન કે આ મને મળી ગયા છે એવી બધી તમારે ફોલો કર્યા પછી બધું આગળ વધે

એને એના ભત્રીજો છે ને એને વાત કરાવી એને માથે લઈ લીધું છે કે હું બેન તમને પંદર દિવસ ની ત્રણ મહિનાની અંદર તમારા પૈસા પૂરા પાડી દઈશ એ જવાબદારી મારી છે

બરોબર અને એને એમ કીધું કે તમે કે અમારે આબરૂ ઉપર ગયા છો અને અમારે બે ત્રણ દિવસ પાહે પાહે રેવું અને એવું ખોટું કરવું મનસુખભાઈ અને મારે ખોટી સાત દીકરીઓ બાર ભણવા જાય ને આ ખોટું આપણને એમ થાય કે ક્યાં કરવું અને એ બધાય છે ને મારા મારામાં આમાં રિવેટ ગેર નથી બેન પાછું નથી આલતું ઈ તો ઓરી છે ભાઈ ઈ ડીલેટ નો થાય બીજું બધું થાય તમને તમારા પૈસા આપી દીધા કંટ્રોલ કરી લીધા ઈને તો કીધું તો કાલે જ હું આપી દઉં છું

પણ વાત સાચી છે પણ એ બધાય આવી રીતે આમ તેમ કરે કે નહીં કામ નો કરે તમને કાઈ ડકો કરે રીંગ કરો એ ખોટા રીંગ નો કરે ખોટા ઘરે આવે મનસુખભાઈ જો અત્યારે તમે છે ને બીજી હવે તમારી જો સુર બદલી ગયો

ત્રણ મહિને પૈસા તમને દઈએ કે તમે અને તમે કે ગમે એમ કરીને વિડિયો ડિલીટ મરાવી દો નકર એ કે આમાં વધશે બરોબર કઈ નો વધે ઈસ્યુ વધતો હોય તો વધવા દયોને હું બેઠો છું કેવો વધે તો પણ એટલે એવી રીતે કીધું છે અને આપડે એને કયા મનસુખભાઈ તમારું કરવી બધી બધી વધારાના મગજમારી કરે ને ધમધમાટી ઘરે આવે નો આવે બેન ઘરે આવે એટલે જામીન નો મળે એ તો બધાય અટાણે જેલમાં જજે જેટલા ઘરે ગયા એ બધાય એટલે

ના મારે હું કોઈની મદદ નથી કરતી મારે કરવી નથી તમે ઓડિયો કઢાવી નાખો છો એને કબૂલી લીધું અત્યારે પૈસા દેવાની વાત કરી લીધી વાત નક્કી બધી થઈ ગઈ અને પછી કેમ એ વાત કરવી એમ બરોબર હાલો તો હું બેન ને લાઈન માં લઈ લઉં તમે લઈ લો મને કોઈ વાંધો નથી હા આપણે લ્યો હું લાઈન માં લઉં એને એમ નકર ઓલું થાય લ્યો હા લઈ લો હા સારું રાખો મૂકું व्यक्ति ने कॉल करो कॉल होल्ड पर लाइन पर रहो। आप जिस व्यक्ति से बात कर रहे है उन्होंने आपके कॉल को हेलो हेलो बीना बोलो बोलो। हाँ बोलो भाई

હા તો ઈ તો દઈ દે ઈ તો થઈ ગયો હાલો આપી દીધા પૈસા ને મળીએ ગયા હાલો એ વાત પતી ગઈ એનાથી મારે કોઈ મતલબ નથી મને કોઈ પ્રોબ્લેમ નથી બરાબર એટલે ઈ સિવાય નું બીજું કઈ હોય તો કયો ના ના બસ ઈ સિવાય નું કઈ નથી રાજુ ફોન હમણાં મારે આવ્યો તો મને કે કાકી મારે વાત થઈ ગઈ છે અને ઈ કે હમણાં ઈ video delete મારી દેશે તમે ચિંતા ન કરતા ને કે હું પૈસા દઈ દઈશ તમ તારી કે કીધું કે આપડે કેવાનું લાંબી મુદત બાકી મારે એટલા બધા ખમાડવાનું વેલા હારી કે પંદર દિવસે થાય ત્યારે પંદર દિવસે થોડા ઘણા થાય તો આપીશ પછી એ રીતે વાત કરું કે મારા કાકા ના ક્યાંક રોટલા ઉપર અને ઈ થી વિશેષ દયા બેન તમે અમારી જગ્યા ક્યાં નથી જોઈ તો તમે સીધા નો જાવ તો અહીંયા આવી એકદમ તો તમ તારે એમ ન્યા તો હું કેટલી વાર આવી મારે ત્યાં જોઈ તો પછી હું ભલામણ આપડે કેવો સબંધ છે આપડે બેય બેનો જેમ રેતા ને આવું થોડું કરે ભલામણ મારે આવું કરવું જ નોતું પણ કેવાનો મતલબ એ છે કે હું બે વર્ષથી ધક્કા ખાધા વયા ભરતી થી એટલે મે આ કર્યું નઈતર હું કાઈ વાંધો નઈ કાઈ વાંધો નઈ હવે આપડે કાઈ વાંધો નઈ તમ તારે બરોબર નઈતર હું ખવાઈ નઈ ને બે વર્ષ હું કોઈ દી બોલી બીના બે ના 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 તમ તારે ઈ તમ તારે દે દેશો વિશ્વાસ રાખજો એમ મને હમણાં જ તો એને કીધું કે પંદર દી આમ તેમ કરશું એમ અને બીજી વાત ઈ છે મનસુખભાઈ ને મેં કીધું મેં મનસુખભાઈ એમના ભત્રીજા એ માથે લઇ લીધું છે બરોબર આપે તોય ભલે હવે નો આપે તોય ભલે બરોબર અરે અરે બે જ દેવાના છે એવું થોડું બોલા નો આપે તોય ભલે એમ બરોબર પછી કાલ સવારે મેં કીધું ખોટા ઓલા કંકાસ વધારે તમારે ભત્રીજા મારે ઈ નથી કરવું ને એટલે જ હું કઉ આ અમ તારે બરોબર હા બે કઈ વાંધો નહીં હવે આ કહે તમારે અરે વાત કરી હતી તમારે ભત્રીજા એ ક્યાં વાત કરવાની તમારે વાત હું નથી કરતી બેન

પણ તમે તો એમ કયો મે બે વર્ષ થી હું વયાજ ભરું છુ એ ભાઈ મને ફોન આવે ને ત્યારે મને આમ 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 થવા મળે કે લાંબી વાત આપડે ક્યાં કરવાની છે હવે આપડે પંદર દિવસ ની અંદર કીધું છે ને આપડે એ દઈ દેશે બરોબર ને હું તો મનસુખ ભાઈ ને કવ છુ કે તમે video delete મારી દ્યો બરોબર મારી કોઈ ભૂલ હોય તો કયો

પણ છે બરોબર ને તો હોય હોય ખાલી અમારે જોવાનું અમારું કેટલું બીજી વાત ઈ છે મારે તમને ખબર છે મારી ચાર દીકરી છે મારા ઘરવાળા બીમાર છે કમાવાનું કોઈ નથી અને બીજી વાત છે હું કેમ પૂરું કરું તમને ખબર છે અને બીજી વાત બધી વાત સાચી પણ આપડે હવે કઈ નથી આપડે લાંબુ નથી વિચારો બરોબર નકર મારે એમ નઈ આ બધું કોઈ વસ્તુ કરવાનું નઈ પણ મેં પછી ફોન કરતો તમે એક મારે છે ને બધા મહેમાન બેઠા છે ને બધા મહેમાન ની વચ્ચે હું છું ને એટલે હું કઉ છું કે દાદી મારે લાંબી વાત નથી કરવી એમ કઉ અને તમે મને કીધું હોત કે હું આપી દે તો હું મનસુખભાઈ ને કહી દઉં તમારા ભત્રીજાર ક્યાં થઈને ને વાત કરવાની જરૂર હતી એટલે માને નથી

કઈ વાંધો નઈ મે તો કીધું મનસુખભાઈ ને બરોબર પણ તમે આવી રીતે કોઈ નંબર દઈ વાત નો કરાવતા ઈ ઘર છે ઘર નો છે દયાબેન મારો ભત્રીજો છે હા તમારો ભત્રીજો વાત હાચી પણ તમે મને પૂછ્યું ભાઈ કે દયાબેન હું આમ વાત કરાવું કે હા કે ના એમ બરોબર તો મને એમ થાય હાલો ભલે તમારો કઈ વાંધો નઈ પણ મારો છોકરો છે એમ જ વાત કરી હોય ને તમે મારા ઘર એમ જ હોય ને ભત્રીજો જે હોય તે ખોટા નાટક નો કરતા કરી અરે માંગતા નથી ભલે તમારો દીકરો હોય ભત્રીજો હોય જે હોય તે પણ કાયદો હાથમાં લેવા નહીં પરિસ્થિતિ ખરાબ નિર્માણ થાય એમ ના ના એવું એટલે અમાર કઈ કરવું નથી ભલે આ તો આ તો વાત છે એમ કદાચ અમને કઈ વાંધો નથી કે પણ કાયદો હાથમાં લ્યો તો એને અમે એવા અમે એવા અમે એવા માણસો નથી મનસુખભાઈ એવા માણસો નથી અમે ભલે ભલે કઈ વાંધો નહીં હો એ હા કાઈ નાખજો હો અત્યારે ના એ નીકળશે નહીં બેન વિડીયો પણ સેપરેટમાં કરાવી દે હો બને એટલે કોશિશ કરશું કેમ ના વિડીયો કોઈનો ડીલીટ નથી કરતો બેન

ઓડિયો વાયરલ કર્યો હતો હું કોઈ નો માણસ છું મને તમે ક્યો થાય ચડાવવાનો ને તમે ક્યો થાય હું કોઈ વાંદરી થોડી તમે જેમ અત્યારે બોલે દયાબેન કીએ તોય નો થાય દયાબેન નો થાય નહીં ઈ તમારી કબુલાત તમે લીધી કે ભાઈ મેં પૈસા આપી દઈશ મેં કીધું તો થઈ જાય એટલે મેં થઈ જાય હું થઈ

ચડાવી આ તમારું કામ થઇ ગયું એમાં સેવામાં તમે શું વાપરશો બોલો હા સેવામાં તમને કેવું વાપરીશ તમ એવું કઈ નથી અત્યારે અને ઓલો ઓડિયો જે ચડ્યો ને ઈ ડિલીટ નો થાય અત્યારે તમારું સમાધાન થઈ ગયું ને ઈ ઓડિયો અમે ચડાવી દીધું હાઈ સડાઈજો પણ હું શું કહું છું મનસુખભાઈ આ ઓડિયો ડિલીટ મત તમારે નો મારે ની નથી કાઈએ પ્લીઝ પેકે હાંભળો એક માર જ દીકરો છું અને મારી ખોટી હનિકારી ને એવું છે તમે બે માર મારી એટલે માર દીકરી દીકરા બધું છે હું કોઈ દાણીદારનો સાધુ નથી

ના ના એવું હોય ના એવું ના હોય એ તો તમે મારો સપોર્ટ એ બઉ કર્યો મને ખબર છે અને બીજી વાત ઈ છે એનું કારણ એ છે ખોટું અમારે ઈ રસ્તે મનસુખભાઈ નીકળવાનું હોય બરોબર બરાબર નીકળવાનું તમારી

પણ આ બધા છે ને સસ્તા કામ કરવા વાળા હોય ભાઈ ના કાઈ નો થાય હવે મારે આવડો વિરોધ છે અને ખુલ્લા રખડી છું બેન ક્યાં કઈ મેજર હોય તમે એમ નથી તમારે વાહે હોય કે નહીં આ કોઈ વાહો કઈ નહીં કાયદા નો જ વાહો સરકાર પોલીસ અને અદાલત છે આપણે કાયદા કી કામ લેવાનું કોઈ અરે આપણે ગુંડાગર્દી કરવાની નથી આપણે સીની બીક હોય ગુંડાગર્દી કરવાના હોય એ બધા જેલ માં વયા

હા એટલે આ તમારો નંબર સેવ કર્યો છે એટલે બાકી ઉપડે બુપડે નહિ અત્યારે ભલે એટલે ઈ તમે કઈ ઉપાધિ કરો એ થઇ જાય અને આ ગૌશાળા માં જે થાય તમે કજો નાના માણસો ગરીબ માણસો માટે પર્સ વર્ષ માટે કોઈ વાંધો નહિ મનસુખભાઈ મને એને કીધું છે ને તમારે અમારું પૈસા આવી ગયું રીતે કીધું છે અને મને કીધું પંદર દિવસ પૈસા પહોંચાડું તમે કહેશો એ તમારી એની ઉપર થઇ ગઈ એ પતી ગઈ હા પણ તમે કેશોન મનસુખભાઈ ની મારે કોઈ નહી અમારે તો માનવ સેવા નું કામ છે ભાઈ તમે ભલે ભલે ગૌશાળા માં ઓલું કરાવું ને કયા પૈસે કયા ઓલા માં કરાવું ભાઈ ઈ છે ને માં ટ્રસ્ટ નું ખાતું હોય ગૌશાળા નું કોઈ ગરીબ માણસ ને માં અમાર દેવા ના એટલે પણ તમે ઈ નામ આ પોઈ ઓલા માં કરાવશો ભાઈ હા હા ઈ તો અમે તમને ટ્રસ્ટ નું જ ખાતું આપો વ્યક્તિગત નું હોય હા એમ હા પણ ને પણ ઈ સરસ નું પણ ખાતું મને ઓલો નંબર મોકલશું ને ભાઈ હા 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 એમ જ ઓલા માં તમે કેશો એ હું દાન કરી દઈશ તમને અરે અમારે કઈ નથી અમારે તમારી મોજ જોઈએ છે નહીં નહીં તો કોઈ ગરીબ ગાઈડ ને વધારે માંદા પડે ખર્ચવા ને કામ નહીં હા મને તો કેવું સેવા નું કામ કરી દે ના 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 મનસુખ તમે ઈ બાને મારી થોડીક સેવા થાય ને ઈ બાને હા અને પારે વાની તો દીજો ત્યાં નહીં પાકું મનસુખભાઈ ભાઈ બરોબર અને બીજી વાત એ છે કે આનું ઓલું કરજો મનસુખ ભાઈ મારા ભાઈ હા બને એટલું કરી દીજો પણ ઈ ડિલેટ નહીં થાય આ નહીં ઓછો દેખાય એવું કરજો હા દેખાય ને એવું કરજો એવું આવે છે એમ નું આવે ને એવું બીજા ઓડિયા ચડી ગયા લેવા દેવા પણ એને એવું થાય ને કે બોલું કરે એમ એટલે આપડે રસ્તા માં નીકળતા મન દુઃખ ન થાય